Una તાલુકાના ઉમેજ ગામે ગીર સોમનાથ જિલ્લા પુરવઠા વિભાગે અચાનક રેશનિંગની દુકાનમાં રેડ કરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર ઉના તાલુકાના ઉમેજ ગામે જિલ્લા ગીર સોમનાથ જિલ્લા પુરવઠા પુરવઠા વિભાગ દ્વારા એક રેડ કરવામાં આવી હતી, જેમાં મામલતદાર સહિત તથા સર્કલ અધિકારી સહિતના અધિકારીઓ દોડી આવ્યા હતા અને તે વિસ્તારના અંદર મોટો રેશનિંગનો જથ્થો ઝડપી પાડ્યો. ત્યારે કેરોસીન, ખાંડ, ચોખા, ઘઉં સહિતનો મુદ્દામાલ ગીર સોમનાથ જિલ્લા પુરવઠા વિભાગે જપ્ત કરી અને જે દુકાનદાર ચલ સસ્તાની દુકાન ચલાવતો હતો તે તે ઈસમ પર કાયદેસરની કાર્યવાહી હાલ કરવામાં આવી છે. ત્યારે ઉના તાલુકાના દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી Una news YouTube channel subscribe કરો, શેર કરો, જેથી દરેક સમાચાર હવે આપના સુધી પલ પલના.